બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને, વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની ચકલી સર્કલથી કલેક્ટર સુધી ફિઝિયોથેરાપિસ્ટ સંગઠન દ્વારા બેનરો સાથે રેલી કાઢી કોંગ્રેસનો વિરોધ કરી કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. કોંગ્રેસે કલેક્ટર કચેરીએ ફિઝિયોથેરાપિસ્ટે ડોક્ટર શબ્દ લગાવવો નહીં તેવું આવેદન આપ્યું હતું. જો કે ફિઝિયોથેરાપિસ્ટ સત્તાવાર રીતે ડોક્ટર લખાવી શકે છે, ત્યારે ફિઝિયોથેરાપિસ્ટ ડોક્ટરોમાં વિરોધ વ્યાપ્યો છે. આજે ફિઝિયોથેરાપિસ્ટ સંગઠને બેનરો સાથે ચકલી સર્કલથી કલેક્ટર સુધી રેલી કાઢી હતી અને કોંગ્રેસ વિરુદ્ધ ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા. ફિઝિયોથેરાપિસ્ટ સંગઠન દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી અને કોંગ્રેસ આ અંગે માફી માંગે તેવી રજૂઆત કરી હતી.
કાલે કલેક્ટર કચેરી ખાતે વડોદરા કોંગ્રેસના ટેકેદારો દ્વારા એવું આવેદન આપવામાં આવ્યું છે કે ફિઝિયોથેરાપી ડૉક્ટર યુઝ ના કરી શકે. જ્યારે અમારી કાઉન્સિલ 2011માં બની ત્યારથી જ અમને લાયસન્સમાં ફિઝિયોથેરાપી લખીને આપતી હોય ત્યારે આ લોકો કોણ અમને કહેવાવાળા, આ લોકો કોણ અમારી ઉપર થૂક ઉડાડવાવાળા? અમે એટલે અહીંયા ભેગા થયા છીએ કે આ વસ્તુનું અમે આવેદન આપશું અને જ્યાં સુધી કોંગ્રેસવાળા અમારી માફી નહીં માગે ત્યાં સુધી અમે ભૂખ હડતાલ ઉપર બેસશું.
અત્યારે અમે એના માટે ભેગા થયા છીએ કે જે શહેર કોંગ્રેસ પ્રમુખે જે વાત કરી છે કે ડોક્ટર ન લગાવી શકે, તો આ એક બુદ્ધિહીન એમની વાત છે. એમને ખબર નથી કે દરેક કોઈ પણ ફિઝિયોથેરાપિસ્ટ પણ ડોક્ટર લગાવી શકે છે અને કોઈ પણ જગ્યાએ કોઈ પણ હોસ્પિટલમાં જોવે તો ફિઝિયોથેરાપીમાં ડોક્ટર લાગતું હશે અથવા તો કોઈ પણ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા ડિગ્રી દેતા સમયે એમના ડોક્ટરની જે અવધિ જે આપવામાં આવે છે, તો આ તદ્દન બુદ્ધિહીન બાબત છે અને આ બાબતને વખોડી કાઢીએ છીએ અમે. અને અત્યારે ફિઝિયોથેરાપીના વિદ્યાર્થીઓ સાથે અમે અહીંયા ઊભા છીએ અને એમનો જે પ્રોટેસ્ટ છે એમની સાથે જોડાયા છીએ.
કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.